કુંભ મેળામાં ત્રિવેણી સંગમમાં શાહી સ્નાન શા માટે કરવામાં આવે છે? તેની પાછળનું કારણ છે ખાસ. કુંભ મેળા 2025નું આયોજન જ્યોતિષની ગાણિતિક ગણતરીઓ અનુસાર કરવામાં આવ્યું છે. આ મેળામાં મોટી સંખ્યામાં સાધુસંતો ભાગ લે છે. આ દરમિયાન ખૂબ જ ખાસ નજારો જોવા મળે છે. તેનું આયોજન 12 વર્ષ પછી કરવામાં આવ્યું છે. આ વખતે પ્રયાગરાજમાં કુંભનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આવો જાણીએ ત્રિવેણી સંગમમાં સ્નાનનું મહત્વ. કુંભનું આયોજન મોટા પાયે થાય છે. સાધુસંતો આ મહાન તહેવારની આતુરતાપૂર્વક રાહ જુએ છે. આ વખતે મહાકુંભ 13મી જાન્યુઆરીથી શરૂ થઈ રહ્યો છે. તે 26 ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. પ્રયાગરાજમાં શરૂ થવા જઈ રહેલા મહાકુંભનું વિશેષ મહત્વ છે, કારણ કે ગંગા, યમુના અને સરસ્વતી પ્રયાગરાજમાં મળે છે. આ ત્રિવેણી સંગમ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે અને જીવનના તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ સિવાય વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રયાગરાજ મહાકુંભ 2025માં મહાકુંભ દરમિયાન ત્રિવેણી સંગમના કિનારે સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ ત્રિવેણી સંગમ પર સ્નાન કરવું મહાકુંભ મેલા 2025 સિગ્નિફિકન્સ શાહી સ્નાન તરીકે ઓળખાય છે. શું તમે જાણો છો કે ત્રિવેણી સંગમમાં શા માટે શાહી સ્નાન કરવામાં આવે છે? જો તમે નથી જાણતા તો ચાલો તમને તેના મહત્વ વિશે જણાવીએ. શાહી સ્નાનનું મહત્વ. પ્રયાગરાજનો સંગમ હિન્દુ ધર્મ માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રયાગરાજમાં તે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓમાં થાય છે. પ્રયાગરાજના સંગમમાં ગંગા, સરસ્વતી અને યમુનાનું મિલન જોઈ શકાય છે. એક ધાર્મિક માન્યતા છે કે મહાકુંભ, કુંભ અને અર્ધકુંભ દરમિયાન ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. કુંભ મેળા દરમિયાન શાહી સ્નાનનું મહત્વ ખૂબ જ રહેલું છે. શાહી સ્નાન માટે સાધુસંતો મોટી સંખ્યામાં સ્નાન કરવા આવે છે, જેનાથી તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. કુંભમાં સાધુસંતોને આદરપૂર્વક સ્નાન કરે છે. આ કારણથી તેને શાહી સ્નાન કહેવામાં આવે છે. સાધુસંતો પછી ભક્તો ત્રિવેણીમાં સ્નાન કરે છે. સંગમનો અર્થ શું છે?
સંગમ એટલે મિલન. સંગમ એક એવી જગ્યા છે જ્યાં પાણીના બે અથવા વધુ પ્રવાહો ભેગા થાય છે. કુંભ મેળા 2025 દરમિયાન આટલી વાર શાહી સ્નાન થશે. 1. 14 જાન્યુઆરી 2025 મકરસંક્રાંતિ. 2. 29 જાન્યુઆરી 2025 મૌની અમાવસ્યા. 3. 3 ફેબ્રુઆરી 2025 વસંત પંચમી. 4. 12 ફેબ્રુઆરી 2025 માઘી પૂર્ણિમા. 5. 26 ફેબ્રુઆરી 2025 મહાશિવરાત્રિ.